સુરત શહેરમાં ધોળા દિવસે હત્યાનો મામલો. સુરતના અઠવા વિસ્તારમાં હત્યાનો બનાવ. મકાઈ પુલ પાસે છવ્વીસ રવિ બાટી યુવકની હત્યા કરાઈ. અજાણ્યા ઈસમોએ યુવક પર લાકડાના ફટકા વડે હુમલો કરી હત્યા કરી. ઘટનાને અંજામ આપી હત્યારા ફરાર થઈ ગયા. અઠવા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી. યુવકને મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી.
તમારું નામ?
મારું નામ વિકાસભાઈ વિનોદભાઈ નાયકા છે.
વિકાસભાઈ, ક્યાં રહેવાનું, શું ઘટના બની?
મારું અહીંયા જ રહેવાનું છે, અહીંયા નાનપુરામાં.
નાનપુરા. શું ઘટના બની છે?
શું ઘટના? કંઈ કોઈએ મારેલો છે એને.
કોને મારેલું છે? કોણ છે તમારા?
એ આ મારા મામા છે રવિ, એ કોઈએ માર્યો હજુ લગીને ખબર નથી પડી.
તમને કઈ રીતે જાણ છે કે ક્યારે ઘટના બની, કેટલા વાગ્યા?
પાંચ વાગે એરા આવેલા હતા ને અગિયાર વાગે જેવું ઘટના થયેલું છે આનું.
શું ઘટનામાં તમે શું તમને કીધું, કઈ રીતે જાણ થઈ?
એ કોઈ એનો દોસ્તાર હશે ને નદી પર આવીને મને આવી રીતના કોઈએ કીધું ને યારે પછી અમે ફટાફટ દોડતા દોડતા ગયા ને ખબર પડી અમને. આ
ત્યાં જઈને તમે જોયું તો તમને શું જોવા મળ્યું?
ત્યાં જઈને જોયું તો મગજમાં ને ગાલ પર મારેલું છે ફટકાથી.
તમારા મામાની ઉંમર કેટલી છે? આખું નામ શું છે એમનું?
ત્રીસ ઉંમર છે, એનું નામ રવિ નામ છે.
લગ્ન થઈ ગયા છે? બાળ બચ્ચા છે?
હા છે, એના લગ્ન થઈ ગયેલા, ત્રણ પોયરા છે એના.
કઈ કામકાજ કરતા હતા એ?
એ ઉદ્ધર કામ કરતા હતા.